નવસારીની જૂની ગિરિરાજ ટોકીઝ અને હાલની મુક્તા સિનેમા ખાતે હાલમાં ચાલી રહેલા છાવા નામની ફિલ્મને નવસારીમાં રહેતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ઢોલ નગારાના તાલે વધાવી લેવામાં આવી હતી. સમગ્ર દેશમાં અને હાલમાં નવસારીની જૂની ગિરિરાજ ટોકીઝ અને હાલની મુક્તા સિનેમા ખાતે ચાલી રહેલા શિવાજી મહારાજ તેમજ સંભાજી મહારાજની વીરગાથાને રજૂ કરતી એક ખૂબ જ સુંદર ફિલ્મ છાવાની રજૂઆત થતા Navsari ખાતે રહેતો મહારાષ્ટ્રીયન સમાજ ખૂબ જ ઉત્સાહિત છે. આ ફિલ્મમાં મરાઠી સમાજના પૂજનીય અને વીર મરાઠા યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજ અને વીર સંભાજી મહારાજની યશગાથાનું ખૂબ જ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે, જેને લઈને Navsari ખાતે રહેતા મરાઠી સંસ્કૃતિને ઉજાગર કરનાર તુલજા ભવાની ગ્રુપ દ્વારા મુક્તા સિનેમા ખાતે ઢોલ નગારા અને લેઝીમના તાલે આ ફિલ્મને વધાવી લેવામાં આવી હતી અને મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન લોકોએ સાથે મળીને આ ફિલ્મને ખૂબ જ ઉત્સવપૂર્વક માણી હતી.
आस्ते कदम, आस्ते कदम. वज्रजुलालंकृत पुण्यश्लोक राजमाता, राष्ट्रमाता मासाहेब जिजाऊ साहेबांचा. महाराज गणपती गजस्वपती भूपती प्रजापती सुवर्ण रक्त श्रीपती अष्टवधान जागृत अष्टप्रधान वेष्टित न्यायालंकार छत्रपती शिवाजी महाराजांचा. राजनीती धुरंधर.
અને આજે અમારું જે આ ગ્રુપ છે, આજે અમે જે નવસારીમાં અમે આપણી મહારાષ્ટ્રીયન સંસ્કૃતિને લગતી જે લેઝિમ ઢોલ તાસા પથક છે, તે અમે આજે 4-5 વર્ષથી અમે અહીંયા આયોજન કરીએ છીએ. પણ આજે આપણા Navsari, Navsari એટલે આખા આપણા ઇન્ડિયામાં કે ભાઈ આખા દુનિયામાં આપણે અમે કહો કે જે આજે છાવા મૂવી જે લાવેલા છે, આપણા જે એમના ડાયરેક્ટર છે, બરાબર, કે એમણે આટલું સરસ મજાનું આયોજન કરીને આપણી સંસ્કૃતિના વિશે જણાવવા માટે જે છાવા એટલે આપણા શિવાજી, છત્રપતિ શિવાજી મહારાજના સુપુત્ર એવા છત્રપતિ સંભાજી મહારાજ માટે અને એમની હિસ્ટ્રી માટે જે આપણા આજના કલ્ચર લોકોને કોઈને ખબર જ નથી, બરાબર, તેનું માટેનું ખૂબ જ સારું એવું નોલેજ આપણને આ મૂવીમાંથી મળશે. અને અમે આજે મારા ગ્રુપ જે તુળજા ભવાની લેઝિમ ઢોલ તાસા પથક છે અમારું, એના થ્રુ અમે એમને ટ્રિબ્યુટ કરવા માટે અમે અહીંયા આવ્યા છે. અને અહીંયા આપણે જે સિનેમા પર આપણે જે મુક્તા આર્ટ્સ છે સિનેમા, તેના પર અમે લોકો અહીંયા મૂવી જોવા માટે આવ્યા છે. અને આ રીતે અમે, અને બીજી એક વસ્તુ મારે ખાસ એવી કહેવી કે એમના મેનેજર જે સાહેબ છે અભિષેક સર, એમનો બી મેં ખૂબ ખૂબ આભારી છું કે એમણે અમને આટલા આયોજન માટે આટલો બધો સપોર્ટ કર્યો. અને આવી રીતે જ બધી ઘણી એવી બધી મૂવીઓનું આયોજન કરીને આપણી સંસ્કૃતિ વિશે, આપણા જે બધા વીર લડવૈયાઓ છે એનું નોલેજ બધાને જાણ થાય અને આપણી સંસ્કૃતિના જે નવી પેઢીઓને આપણે એવી રીતે બધું નોલેજ આપે એવી આપણને ખૂબ એવી આશા છે કે આગળ પણ આવી બધી મૂવીઓ આપણા માટે આવે.
Bureau report, NTC News, Navsari.